ગુજરાત સરકાર લાવી રહી છે કાયદો રાજ્ય સરકાર વિધાનસભા એક બિલ રજૂ કરશે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી બાદ સરકારે આગતનામું કર્યું છે અમાનવીય પ્રવૃત્તિઓને કચડી નાખવા માટે કાયદો બનાવશે છે કે ગુજરાતમાં બનાવવાશે અંધશ્રદ્ધા અને કાળા જાદુના બનાવો અને કિસ્સાઓ વધ્યા હોવાની જાહેર હિતની અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી અરજીમાં ઉલ્લેખ કરાયો હતો કે અંધશ્રદ્ધાને ઓળખવા કે તેને અટકાવવાની કોઈ કાયદાકીય જોગવાઈ નથી ત્યારે ગુજરાતમાં અંગેના કાયદાને તેનું અમલીકરણ ખૂબ જરૂરી છે જાહેરતની અજી બાદ હાઈકોર્ટે સરકારને જવાબ રજૂ કરવા આદેશ કર્યો હતો જેમાં સરકારે પણ નિખાલસપણે સ્વીકાર કર્યો છે કે ગુજરાતમાં આવો કાયદો ટૂંક સમયમાં બનશે એટલે ગુજરાત રાજ્યની અંદર અંધશ્રદ્ધાના લગતી જે ઘટનાઓ હતી એ વધવા વધી રહી હતી એટલે ગુજરાતની અંદર એના લગતે કોઈ કાયદો નથી એટલે જ્યારે કોઈ પણ ઘટના થાય છે તો એના પછી ઇન્ડિયન ફિનલ કોર્ટ એટલે જે ક્રિમિનલ લોની અંદર એના પછી એની એક્શન લઈ શકે છે એટલે જે કાયદાની અમે રજૂઆત કરી છે જે બીજા ગુજરાત રાજસ્થાનમાં મહારાષ્ટ્રમાં બીજા દેશો બીજા સ્ટેટ્સમાં કાયદો છે એ કાયદાની અંદર પ્રિવેન્શન અને ડિટેક્શનના પાવર્સ પણ છે એટલે એક વિજિલન્સ ઓફિસરની અપોઇન્ટમેન્ટ થાય કે જે આવી ઘટનાઓનું પહેલાથી જે જોઈ અને એના થતા એને અટકાવી શકે જે કાયદો ગુજરાતમાં હતો નહીં એટલે એ જે ઘટનાઓ થઈ રહી હતી એના લગત કોર્ટને એ રજૂઆત કરવામાં આવી કે જ્યારે બીજા રાજ્યોમાં આ રીતે કાયદો છે તો ગુજરાતની અંદર કેમ નહીં એટલે એ પ્રમાણે ડિરેક્શન્સ માટે રજૂઆત કરવામાં આવી જેની અંદર કોર્ટે સરકારને જવાબ આપવા જવાબ દાખલ કરવા માટે સૂચન કરેલું અને જેની અંદર સરકારે જવાબ દાખલ કરેલો અને એની અંદર એ લોકોએ જણાવેલું છે કે આવતી સેશન નેક્સ્ટ એસેમ્બલી સેશનમાં એ લોકો આ બાબતે ખરડો રજૂ કરશે એટલે અત્યારે આશા એ છે કે જો કદાચ જો આ ખરડો પાસ થઈ જાય અને ગુજરાતની જનતાને એક એવો કાયદો મળે કે જેનાથી આજે ગુજરાત ગુજરાતની જે લોકો જે ટ્રાયબલ એરિયામાં છે સ્ત્રીઓ છે જે બાળકો છે જેના વ્યક્તિગત અધિકારોનો જેના મૌલિક અધિકારોનો જેના માનવીય અધિકારોનો ભંગ થયો છે અને એ જે ભંગ થતાં અટકાવી શકાય તેવી કોઈ સિસ્ટમ ક્રિએટ થાય